મહેસાણા જિલ્લાના વડનગરમાં સ્પોર્ટ્સ સંકુલ ખાતે જિલ્લા પ્રભારી મંત્રી પ્રવીણ માળીની ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનો શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો. પતંગબાજોના વિવિધ આકારની રંગીન પતંગો અને આકાશને આંબતા ઉત્સાહ સાથે પતંગ ઉત્સવ પ્રારંભ થયો હતો. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રવાસન વિભાગ તેમજ મહેસાણા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ મહોત્સવ ગુજરાતની લોક સંસ્કૃતિ, પરંપરા અને પર્યટન વૈભવને વૈશ્વિક સ્તરે પ્રસ્થાપિત કરનારું મહત્વપૂર્ણ આયોજન છે. વિજાપુરના પિલવાઈ ખાતે શેઠ જીસી હાઈસ્કૂલમાં સર્જન સન્માન પુરસ્કાર બે હજાર ચોવીસ સમારોહ યોજાયો હતો. ત્રિપદા હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ પ્રેરિત ત્રિપદા ફાઉન્ડેશન અને અસાઇત સાહિત્ય સભા ઊંઝાના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં નવસર્જક લેખકોને તેમની ઉત્તમ કૃતિઓ માટે પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. કડી શહેરમાં જેસીઆઈ દ્વારા અંગદાન જાગૃતિ માટે વોકાથોન ટુનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિવારે વહેલી સવારથી યોજાયેલી આ વોકાથોનમાં નવસો પચાસથી વધુ નગરજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ અંગદાનનું મહત્વ સમજાવવાનો હતો. આ વોકાથોનનો પ્રારંભ કડીના હનુમંત પ્લાઝા સ્થિત રિધમ હોસ્પિટલ ખાતેથી થયો હતો. પાંચ કિલોમીટરનો રૂટ રિધમ હોસ્પિટલથી શરૂ થઈ રેલવે ફાટક, રાજમંદિર ચોકડી, ગાયત્રી મંદિર ગાયત્રી મંદિર પાણીની ટાંકી, ભાવપુરા ટાઉન હોલ થઈ પરત રિધમ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી કમિટી મેમ્બર ભૂરપુરી ગોસ્વામીએ ઉત્તરાયણ પર્વની સુરક્ષિત ઉજવણી માટે સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરી છે. તેમણે વીજ અકસ્માત અને જાનહાનિ ટાળવા માટે સુરક્ષિત પતંગબાજીના નિયમોનું પાલન કરવા જણાવ્યું છે. આ અપીલમાં ચાઇનીઝ કે સિન્થેટિક દોરીનો ઉપયોગ ટાળવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આવી દોરી પક્ષીઓ અને મનુષ્ય માટે જીવલેણ સાબિત થઈ શકે, તેથી તેનો ઉપયોગ ન કરવા સૂચન કરાયું છે. પાટણ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી ઠંડીનું જોર નોંધપાત્ર રીતે વધ્યું છે. ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાવાને કારણે સમગ્ર પંથકમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. આજે સવારે પાટણનું લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં તાપમાનનો પારો હજુ પણ નીચે જવાથી અને ઠંડીની તીવ્રતા વધવાની શક્યતા છે.